આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. પા મણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે પ્રસારિત થીંદલ હલો કરિયો ગાલ કાર્યક્રમ જે અંદર અલગ અલગ ગાલિયું કરતા હોતા. કડેક ટેકનોલોજી જી દુનિયા જી ગાલિયું કરિયો તા, કડેક પા જાગૃતિ જી ગાલ કયું તા, કડેક પા કારકિર્દી વિષય જી ગાલ કયું તા અને કડેક પા પાંજે ભવ્ય ઇતિહાસ જી ગાલ પણ કયું તા. અજ પાંકે એકડી એડી જ ગાલ કહીણી હે. પાંકે ગાલ કહીણી હે હિન્દ સ્વરાજ પુસ્તક મેનું હિન્દુસ્તાન જી દશા વિશે જી. त હલો કયું ગાલ હિન્દુસ્તાન જી દશા વિશે જે હિન્દ સ્વરાજ પુસ્તક મેથી આઉં આકે વાંચી સંભળાઈયાં તો. વાચક: હિન્દુસ્તાન કી અંગ્રેજો જે હથ में વ્યો તે હી त સમજ में અચે તો, પણ હાણે હિન્દુસ્તાન જી જેકો દશા આહે એન વિશે કુરો વિચાર આહે આંજો સે આઉં જાણે લાય મંગા થો. અધિપતિ ઇતે જવાબ ॾिए તા કે હિન્દુસ્તાન જી જે દશા આહે સે બોરી ખરાબ આહે. ही ચવંદે મુંહિંજી અખ में પાણી અચી વઞે તા અને મુંહિંજો કંઠ સુકાઈ વઞે થો અને આઉં જે આહે પૂરી રીતે આકે સમજાઈ બી નહીં સઘાં કે મૂંખે કુરો લॻે થો હિન્દુસ્તાન જી દશા વિશે. મુંહિંજો અભિપ્રાય ઈ આહે કે હિન્દુસ્તાન જે આહે એ અંગ્રેજો સે ન પણ જે સુધારા જરૂરી આહિનિ ઉન નીચે કચરાયેલો આહે અને હાણે જે સુધારા જો નહીં થઈએ त દિવસે ને દિવસે જે સુધારા થીણા ખપે ઉનજો સમય પૂરો થઈ વેંદો અને હિન્દુસ્તાન જી દશા બગડતી વેંદી. અધિપતિ ચવન તા કે મૂંખે ધર્મ વાલો આહે, પણ મૂંખે દુઃખ ઈ આહે કે હિન્દુસ્તાન જે આહે સે હાણે ધર્મ ભ્રષ્ટ થીંદો વઞે થો. ધર્મ જો અર્થ આઉં હિન્દુ કે મુસલમાન કે જરથોસ્તી ઈ નથો કયાં, પણ મળે ધર્મ જી અંદર જે ધર્મ રહેલો આહે સે હલ્યો વિયો આહે. પા મળે ઈશ્વરથી છેટા થઈ વિયા આહિયું. હિન્દુસ્તાન તે અહિડો ભદ લગાય में અચે થો કે પા મળે આળસુ આહિયું અને ગોરા જે આહિનિ સે મહેનતુ ને ઉત્સાહી આહિનિ.
ही પાં મની ઘડા આહિયું અને हिन लाइ करीने પાં પાંજી પરિસ્થિતિ કે પાંકે બદલાઈ जी ज़रूर आहे। હિન્દુ, મુસલમાન, પારસી, ખ્રિસ્તી મળે ધર્મ ही ज સખાઈએ તા કે પાંકે જેકી માયાવી વસ્તુ आहे उन में થોડો ઓછો રસ ગણી અને ધાર્મિક જે વસ્તુ आहे इन में उत्साही રહેણું અને ही ज पंहिंजो उत्साह आहे। વાચક ચવન થા કે ही त आई પાખંડી થए जो શિક્ષણ ॾींदा हो અहिड़ो લॻે थो। अहिड़ी मड़े वातूं करीने त धुतारा धुती वञे था। अधिपति चवनि था आई धर्म ते खोटो आरोप लॻायो था। पाखंड त मड़े धर्म में आहे। जिते सूर्य उते अंधारो त वे ज, પડછાયો દરેક વસ્તુ જો વે। ધર્મ ધુતારા જે આહિનિ એ ધૂત કરતા રહંદા, પણ પાંકે સુધારો કરે જો आहे। પાખંડ में ધર્મ વે તો, પણ ધર્મ में પાખંડ નતો વે। વાચક કે સવાલ થઈએ તો કે ઈ કી થઈએ? ધર્મ જે નાલે તે त વર્ષો સુધી હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તીઓ મળે મહાયુદ્ધ ક્યાં તે કેટલાય નિરપરાધી માણું એને મેં મરી વ્યા, બળી વ્યા, એન તે મળે મહાસંકટ આયા તે त ई મળે કી થયો? અધિપતિ જવાબ ॾिए था, आई જે પાખંડ ચો તા ई મળે સમજે તા, ભોળા માણું આહિનિ તॾહિં સુધી ई મળે હલંદો રહંદો, પણ એન जी જે અસર आहे, ધર્મ जी જે અસર आहे, ઉ કॾહિં પણ સાવ ખરાબ નથી વે। જहिड़ी રીતે નિરપરાધી માણું મહાસંકટ में મર્યા આહિનિ, અहिड़ी જ રીતે ઘણા મળે સુધારા કરે વાળા સુધારક પણ બળી ને શહીદ થયા આહિનિ। માણું તો હંમેશા સારો મનીને જ સંકટ में કમ અચે થો, એનકે તॾહિં ખબર નથી વે કે સચો કોરો आहे, ખોટો કોરો आहे। સુધારો જે आहे ई त ધીરે ધીરે ઉંદર માફક ફૂંકી ફોલીને થઈએ થો। જॾહિં એન जी અસર ચાલુ થીંદી તॾહિં પાણ અॻિયાं જેકો પણ અનુભવ કયા આહિનિ અને જેકો પાંજા વેમ આહિનિ સે ઓછા થઈ વેંદા અને ई સુધારા પાંકે મઠા લॻંદા।
આઉં ઈ નતો ચાં કે પાંકે હંમેશા વહેમ જ રખણા, પણ સામે લડણું એટલો જ જરૂરી આહે. પણ જડે પા લડો તા તડે પાંકે ધર્મ ભૂલી વને જી જરૂર નાહે કે પા લડત કર્યો એને મેં પણ પાંજો નિયમ ધર્મ રખું. હાણે વાચક ઈ ચએ તો કે તતા ઈ ચવંદા કે અંગ્રેજો આયા ઓન પુઠિયા હિન્દુસ્તાન में त શાંતિ થઈ વઈ, હી મળે त નકામું આહે. અધિપતિ ચવન તા આઈ ભલે ઇનકે શાંતિ ચઓ તા, આઈ શાંતિ સમજો તા, પણ હજી શાંતિ સુખ આયો નાહે. त વાચક ઈ ચએ તો કે त ઠગ ને ભીલ ને પિંઢારા વગેરે જે પણ ત્રાસ કઈંદા હુઆ त ही મળે त कीअं હરકત ન થીંદી હુઈ. અધિપતિ ચવન તા કે આઈ નેરદા તવ્હાંખે ખબર પવંદી કે ઈ મળે જો ત્રાસ જે હુઓ ને ઉ त બહુ સામાન્ય હુઓ. જો એની જો ત્રાસ વધારે ઉત त પ્રજા જે ઉત ને ઉ કડૂણી આય ને પૂરી થઈ વઈ ઉત. અને હાલ જે આકે શાંતિ વર્તાજે તી ને ઉ त ખાલી નામ જી શાંતિ આહે. આઉં અहिड़ो ચએ લાइ મંગાં થો કે પાંકે જે શાંતિ હેવર જો ડસાજે તી ને ઉનથી પા નામર્દ, બાયલા ને ભીરું બની વિયા આહિयूं. ભીલ પિંઢારે જો સ્વભાવ आहे ને ઉઓ અંગ્રેજો ફરાયા આહિનિ, અहिड़ો પાંકે મની ગને જી જરૂર ન. પાંકે જે જે પીડા आहे ને ઉ સહન કરે જहिड़ी आहे, પણ પાંકે ઈ પીડા મેંથી ॿिયો માણહू બચાઈંદો ઉ त બહુ જ ખરાબ આશા જોવાજે. પા અબડા બની અને ભીલ જે તીર કામટેથી મરું ही મૂંખે વધારે પસંદ आहे, કારણ કે ઉ સમય તે હિન્દુસ્તાન જો જે જુસ્સો હુઓ ને ઉ બોરો અલગ હુઓ. મેકોલે હિન્દી કે હિન્દ જે માણહू કે નામર્દ ચએ તે અને ही એનજી અજ્ઞાન દશા સૂચવે તો. હિન્દી હિન્દ જા માણહू કદે બાયલા વાજ ન. जिन દેશ में પહાડી લોકો વસંદા વે, जिन में વાઘ વરુ વસંદો વે, ઉ દેશ જા માણહू બીકણ વે ખરા? ઉ દેશ જા માણહू બીકણ વે त એની જો નાશ થઈ વઞે. આઈ કોઈ ॾींहुं ખેતર વિયા આહિયો?
આઉં આકે બહુ વિશ્વાસપૂર્વક ચાં તો કે ખેતરે में હજી પણ પાંજા ખેડૂત જે આહે ને એ નિર્ભય બનીને ખેતરે में સુમી રોંતા. હાણે અંગ્રેજ ઓॾા વઞી અને એની કે સુમે में આનાકાની કરી સઘંધો? બળ જે आहे ને ઉ त નિર્ભયતા में રહેલો आहे. શરીર जी અંદર વધારે માંસ जा લોચા આવે त ઉન में બળ ન આહે. વળી આઈ ચો તા કે આઈ જે સ્વરાજ ઈચ્છો તા ને હી મળે સ્વરાજ લાય કરી ને ભીલ પિંઢારા અસામી ને ઠગ ને ઈ મળે જે આહિનિ ને ઈ પાંજા ભા આહિનિ. એની કે જીતણા ઈ પાયો એટલે કે આયો ને મોયો કમ आहे. પાંજે ભા જો જॾહિં સુધી ભય રોંધો ને ત્યાં સુધી પાણ કॾહિં પાંજે આઝાદી જે ઠેકાણે પૂજી નહીં સઘૂં. વાચક ચએ તો કે હિન્દુસ્તાન જી શાંતિ જો જે મુંહિંજો મોહ હુઓ સે त આઈ સાવ તોડી વધા તે. હાણે મૂંકના त कीं ચે જहिड़ो રહ્યો ન आहे. અધિપતિ ચવન તા કે હજી સુધી त આઉં ખાલી ધર્મ जी ॻाल्हि કર્યો आहे અને ધર્મ जी જે દશા आहे से ॻाल्हि કરઈ आहे. જॾહિં આઉં સચી ॻાલ્हि કઈંદોસ ને કે હિન્દુસ્તાન कीं રાંક થઈ વિયો आहे, इन વિષય जा જॾહિં આઉં આકે વીચાર ચવંદોસે તॾહિં આકે મૂં તે બોરો જ તિરસ્કાર થીંદો. કુલાય તિરસ્કાર થીંદો કે અજ સુધી પાણ જેન કે લાભદાયી મન્યા આહિयूं, જેન કે પાણ લાભકારક મન્યા આહિयूं, સે મળે જ ॻાલ્हि જે आहे ई મૂંખે ગેર લાભકારક એટલે કે ગેર વ્યાજબી જણાજે તી. ही જે ॻाल्हि આઉં આકે સુણાઈ आहे ई ॻाल्हि आहे વાચક અને અધિપતિ વચ્ચે जी, જે ॻાલ્हि आहे હિન્દ સ્વરાજ પુસ્તક મેંથી ગને में આવઈ आहे. ई જે કિસ્સો आहे इन जो નાલો आहे હિન્દુસ્તાન જી દશા. એॾા અધિપતિ એટલે કે પાંજા પરમ પૂજ્ય બાપુ ગાંધી બાપુ જેન કે પાણ ચઓ તા, અને હિન્દ સ્વરાજ જે પુસ્તક आहे અहिड़ो ચે में અચે થો કે હિન્દ સ્વરાજ પુસ્તક ई ગાંધી બાપુ જે વીચારે જો બીજ હુઓ અને इन में ई जेको ॻाल्हियूं कया आहिनि ई અहिड़ी ॻाल्हियूं हुई કે જેતે સમય जी એકદમ પ્રત્યક્ષ પાણ खे વસ્તુ ॾસાजे અहिड़ी ॻाल्हियूं ई कयाईं। त ई ॻाल्हि पाण सुणियासीं હિન્દ સ્વરાજ પુસ્તક મેંથી. इन जो કચ્છી ભાષાંતર त કતે आहे ન, આઉં મુંહિંજી રીતે ई ભાષાંતર કરીને આ સમક્ષ રજૂ કયો અહીયા. ई સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આવ્યો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્ર તા કરે में આયો.